હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે એવો ગરમા ગરમ લારી જેવો મુંબઈનો ફેમસ tawa pulao. બહુ ચટપટો ટેસ્ટી એવો, તમે એકલો ડિનરમાં રાયતા સાથે કે પાઉંભાજી બનાવો ત્યારે સાઈડમાં પણ એને બનાવી સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ચોખાને પલાળવાના છે. તો અહીંયા મેં એક કપ બાસમતી ચોખા, આ રેસિપીથી આપણે ચાર લોકો માટે tawa pulao બનાવી રહ્યા છીએ. તો આ રીતે એક કપ બાસમતી ચોખા લઈ અને સારી રીતે ધોઈ પાણી ક્લિયર થાય ત્યાં સુધી, પછી આ રીતે પાણી ભરી વીસ મિનિટ જેવું પલાળી દઈશું. સાથે પાંચ સૂકા કાશ્મીરી લાલ મરચાં. તો આ પુલાવમાં એક પેસ્ટ હોય છે લાલ કલરની, એ લાલ મરચાંની હોય છે. તો આ રીતે કાશ્મીરી મરચાંને ગરમ પાણીમાં આપણે પલાળી દસ મિનિટ જેવા સાઈડમાં મૂકીશું. દસ મિનિટ પછી આ રીતે મરચાં સોફ્ટ થઈ જશે. આપણે એને મિક્સર જારમાં ઉમેરી સાથે થોડું પાણી પણ ઉમેરી દઈશું અને એકદમ સ્મૂધ એવી પેસ્ટ કરી લઈશું. જરૂર લાગે કે થોડું વધારે પાણી ઉમેરવાની જરૂર પડે છે તો થોડું પાણી ઉમેરી તમારે આવી પેસ્ટ વાટી રેડી કરી લેવાની છે. તો એને સાઈડમાં મૂકીશું. ચોખા હવે પલળી ગયા છે, આપણે એને પાણીમાંથી એકદમ નિતારી દઈશું. હવે એક પેનમાં પાંચથી છ કપ જેટલું પાણી મેં ઉકળવા મૂકી દીધું છે. પાણી ઉકળી જાય એટલે આખા મસાલા ઓપ્શનલ છે, પણ સારો એવો રાઈસનો ટેસ્ટ આવશે. તો ત્રણ લવિંગ, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, દોઢ ટીસ્પૂન જેટલું મીઠું. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને આપણે ભાત રાઈસ જે પલાળ્યા છે એ ઉમેરી દઈશું અને હાઈ ફ્લેમ પર આઠથી નવ મિનિટ માટે આપણે એને ઉકાળીશું. તો વધારે નથી ઉકાળવાના, આપણે ચોખા છે એને એંશીથી નેવું ટકા વચ્ચે, તો નેવું ટકા આસપાસ સુધી તમારે એને કૂક કરવાના છે. ઓવર કૂક કરશો તો pulao તમારો છૂટો છૂટો નહીં બને, તો એ ધ્યાન રાખવાનું છે. હવે લાઇટના અફેક્ટના લીધે થઈને આ રેડ જેવું પાણી છે પણ યલો જ છે. તો આ રીતે હું એને હાઈ ફ્લેમ પર આઠ મિનિટ જેવું મેં એને થવા દીધું. આઠ મિનિટ જેવું થશે એટલે તમે જોઈ શકો છો રાઈસ છે એ એંશીથી પંચ્યાસી ટકા જેવા, તો પંચ્યાસીથી નેવું ટકા વચ્ચે જેવા હોય એવા તમારે કૂક કરવાના છે. હાથમાં લ્યો તો ઇઝીલી બ્રેક થઈ જાય, તો એવા કૂક થઈ ગયા. ગેસની આંચ બંધ કરી અને હું ચારણીમાં આ રીતે ચોખાને નિતારી દઈશ અને આપણે એને ઠંડા થવા માટે સાઈડમાં મૂકી દઈશું. તો એકદમ પાણીમાંથી નિતારી ફેન નીચે મૂકી દેવાના એટલે pulao રાઈસ છે એ છૂટા છૂટા તમારા રહેશે.
હવે આપણે pulao બનાવીશું, તો એના માટે તમે તવો, મેં tawa pulao કીધું છે તો મોટો તવો હોય તો એ લઈ શકો, મારા પાસે નથી એટલે મેં કડાઈ જે પોળી તવા જેવી હોય એ લીધી છે. અને એમાં આપણે એક ટેબલ સ્પૂન તેલ અને એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી, સાથે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને એક મોટી ડુંગળી ઝીણી ચોપ કરેલી ઉમેરી દઈશું. અને સાથે આપણે અડધું ગાજર અને છથી સાત બીન્સ આ રીતે ઉમેરી દઈશું. બીન્સ ન હોય તો સ્કીપ કરી શકો છો અને ગાજર પણ તમારે જો ઉમેરવા હોય તો જ ઉમેરવાના છે. અને આપણે ત્રણ મિનિટ જેવું એને સાતળી લેવાનું છે. તો તવા પુલાવમાં સિઝન પ્રમાણે ક્યારેક બીન્સ હોય છે, ક્યારેક નથી હોતા, અને ગાજર પણ અમુક ટાઈમે હોય છે, અમુક ટાઈમે નથી હોતા. અત્યારે બેય મારા પાસે હતા એટલે મેં ઉમેર્યા છે, પણ જો તમારા પાસે હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ કરવાના. સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા વટાણા મેં ફ્રોઝન લીધા છે, સિઝનમાં હોય તો ફ્રેશ તમને મળતા હોય તો એ પણ લઈ શકો છો. વટાણા પણ ઉમેરી મેં બે મિનિટ જેવું સાતળી લીધું. ટોટલ પાંચ મિનિટ જેવું થઈ ગયું. હવે આપણે વચ્ચે આ રીતે જગ્યા કરી અને સાઈડમાં આપણે આ રીતે વેજીટેબલ લઈ લઈશું અને વચ્ચે અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ અને બટર પણ ઉમેરી શકો છો, પણ બટર આપણે હવે થોડું લાસ્ટમાં ઉમેરીશું. બે ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ એકદમ ઝીણી કરેલી હોય એ લેવાની છે અને જે આપણે પેસ્ટ બનાવી એ તમે બધી જ ઉમેરી શકો છો. હું લીલા મરચાં નથી લઈ રહી, બાળકો ખાવાના એટલે હું બહુ તીખું નથી બનાવી રહી. આ પેસ્ટથી પુલાવનો કલર થોડો લાલ જેવો થશે પણ તીખું બિલકુલ નહીં થાય. સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઓપ્શનલ છે, આપણે ઓલરેડી પેસ્ટ ઉમેરી છે. બે ટીસ્પૂન pav bhaji મસાલો કે પછી તવા પુલાવ કે પુલાવનો મસાલો પણ મળે છે, એ પણ તમે ઉમેરી શકો. જો ન હોય તો pav bhaji મસાલો તમારે ઉમેરી દેવાનો. તેલ અલગ થાય ત્યાં સુધી તમારે સાતળી લેવાનું છે. તો આ રીતે તેલ અલગ થઈ ગયું. હવે એક ટમેટાના ટુકડા ઉમેરી દઈશું. ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો આ રીતે મને થોડી રેડ પેસ્ટ ઓછી લાગી એટલે આપણે જે મરચાંની પેસ્ટ બનાવી છે એ ઉમેરી દઈશું અને મેં એને બે મિનિટ જેવું સાતળ્યું. હવે મીઠું ઉમેરી દઈશું દોઢ ટીસ્પૂન જેટલું. આપણે રાઈસમાં ઓલરેડી બાફતા ટાઈમે ઉમેર્યું છે એટલે તમારે એ પ્રમાણે તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. અને હવે બધા શાકભાજી મિક્સ કરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં ટમેટાને અલગથી મસાલા સાથે સાતળ્યા. સાથે હવે એક capsicum ઝીણું ચોપ કરેલું, પનીર જો તમારે ઉમેરવું હોય તો સો ગ્રામ પનીરના ટુકડા અને એક બાફેલા બટેટાના ટુકડા ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને પાછું આપણે બે ત્રણ મિનિટ માટે સાતળવાનું છે. તો આ રીતે એકદમ સારી રીતે સાતળવાનું. અને હવે જો તમને લાગે કે ચીપકે છે તો તમારે થોડું પાણી ઉમેરવાનું છે, મસાલા બળે નહીં એટલા માટે. તો અહીંયા મેં લગભગ ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મસાલાને મેં સાતળી લીધા. એકદમ સારી રીતે સતળાઈ ગયું. હવે પાછું આપણે અડધો ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરી દઈશું. બટર તેલ તમે ઓછું તમારા હિસાબે ઉમેરી શકો છો. મેં એકદમ લારી સ્ટાઇલ બનાવ્યો છે એટલા માટે હું અહીંયા વધારે લઈ રહી છું. હવે જે આપણે ચોખા ભાત બાફીને રાખ્યા છે પીળા, એ આપણે ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. એકદમ સારી રીતે હળવા હાથે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ અત્યારે હવે થોડી વાર મીડિયમ કરી દઈશું અને પાછું પુલાવને બે ત્રણ મિનિટ જેવો થવા દેવાનો છે. સાથે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને ચટપટો ટેસ્ટી એવો પુલાવ બનીને તૈયાર થઈ ગયો. એકદમ મસાલેદાર તમારે બનાવવો હોય તો અહીંયા પણ તમે પાઉંભાજી મસાલો કે પુલાવ મસાલો થોડો ઉપરથી છાંટીને પણ તમે એને આ રીતે સાતળી શકો છો. તો આ રીતે મેં બાળકો પણ ખાઈ શકે, બધા ખાઈ શકે એ ટેસ્ટમાં બનાવ્યા છે. તમે તીખું બનાવવો હોય તો બધી જે રેડ પેસ્ટ બનાવી એ ઉમેરી દેવાની, પાણી ઉમેરવાની જરૂર નહીં. અને લાસ્ટમાં લીંબુનો રસ તમારે નીચોવો હોય તો નીચોવી દેવાનો, પણ મેં ટેસ્ટ કર્યું, બિલકુલ જરૂર નથી એટલા માટે હું નથી ઉમેરી રહી. અને ગરમા ગરમ તવા પુલાવને તમે સર્વ કરો. આ રીતે જો તમે ક્યારેય તવા પુલાવ ન બનાવ્યો હોય તો એકવાર તમે ટ્રાય કરજો. પાઉંભાજી સાથે સાઈડમાં કે ડિનરમાં પણ કાંઈ ટેસ્ટી એવું ખાવું હોય તો એકલો આ પુલાવ બનાવી તમે સર્વ કરી શકો છો. તો એકવાર આ લારી જેવો તવા પુલાવની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી તવા પુલાવની કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.